નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગાઝામાં ઇઝરાયલમાં ભીષણ હુમલો, 64 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇઝરાયલે ફરી એકવાર ગાઝામાં ભીષણ હુમલો કર્યો છે. સમાચાર એજન્સી એપી અનુસાર આ ઇઝરાયલ હુમલામાં 64 લોકોના મોતના અહેવાલ છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઘણા લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર તમને મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઇઝરાયેલે આખા ગાઝાને કબજે કરવાનું આયોજન કરવાની કામ કરી દીધું છે, ત્યારે શરૂ કરી દીધું છે અને આ જ કારણ છે કે ઇઝરાયલ સેના ગાઝા પર હુમલો કર્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.